Matrubhumi news, Matrubhumi की आवाज़, માતૃભૂમિ કે લીએ.
સુરત ના કતારગામ ખાતે આવેલા યોગા હોલ સિનિયર સિટીઝન ખાતે જન સેવા કેન્દ્ર શરૂ કરવામાં આવ્યું છે, ત્યારે ઉનાળાની ઋતુ તેમજ આગામી દિવસોમાં વિવિધ પ્રમાણપત્રો માટે અરજદારોની વધનારી સંખ્યાને ધ્યાને લઈને આમ નાગરિકો, વિદ્યાર્થીઓની સરળતા માટે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા કતારગામ ખાતે જનસેવા કેન્દ્ર શરૂ કરવામાં આવ્યું, જેનો પ્રારંભ ધારાસભ્ય શ્રી વિનેશભાઈ મોરડિયાના હસ્તે પ્રારંભ કરવામાં આવ્યો.
કતારગામની અંદર આજે જન સુવિધા કેન્દ્રનો શુભારંભ કર્યો છે. આજે આ મે અને જૂન મહિનામાં આ વિસ્તારમાંથી લગભગ 6થી 7 હજાર જેટલા દાખલાઓ કાઢવા માટેની જરૂરિયાત ઊભી થતી હોય છે અને એ અઠવાલાઇન્સ જવું પડતું હતું. વર્ષોથી આ વિસ્તારના લોકોની અપેક્ષાઓ હતી કે એવી સુવિધાઓ અહીંયા કતારગામમાં પ્રોપર થાય, જેથી કરીને ત્યાં અજાણ્યા વિસ્તારમાં લોકોને ઓફિસ મળે ન મળે. તો આજે લોકોની અપેક્ષાનો આજે અંત આવ્યો છે અને આજે કતારગામની અંદર આ આંબા તલાવડી વિસ્તારમાં સિનિયર સિટીઝન ક્લબનું જે કોર્પોરેશનનું બિલ્ડિંગ છે, એની અંદરથી આજે લોકોને આજથી ને અત્યારથી જ લોકોને આ દાખલા ઉપલબ્ધ થશે. તલાટીથી માંડીને નાયબ મામલતદાર સુધી લોકો અહીંયા જ બેસશે અને અહીંયા હવે અવિરત આ દાખલાઓ કાઢવાનો અહીંથી ચાલુ રહેશે અને આ વિસ્તારના લોકો અને કોર્પોરેટરો અહીંયા બધાની હાજરીમાં આજે અહીંયા શુભારંભ કરવામાં આવ્યો.
ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news OTT platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.